નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત થશે 2025 માટે બાબા વેંગા અને નોસ્ત્રેદમસની ભયાનક ભવિષ્યવાણીઓ સામે આવી છે, જેમાં યુદ્ધ અને મહામારીનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હવે મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો 2025ના જે ભવિષ્યવાણી છે તે બાબા વેંગા શું કહી રહ્યા છે? ભવિષ્યવેતા બાબા વેંગા અને નોસ્ત્રેદમસની વર્ષ 2025 માટે અજીબો ગરીબ ભવિષ્યવાણી લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બની રહી છે. પોતાના આશ્ચર્યજનક પૂર્વાનુમાનો માટે ઓળખાતા ભવિષ્યવેતાઓએ વર્ષ 2025 માટે આવી જ ભવિષ્યવાણી કરી ગયા છે, જેમાં મનુષ્ય સાથે એલિયનનો સંપર્ક, પુતિનની હત્યાનો પ્રયાસ, યુરોપમાં આતંકવાદી હુમલા અને કિંગ ચાર્લ્સ માટે અશાંત શાસન સહિતની ઘણી ચોંકાવનારી ભવિષ્યવાણી સામેલ છે. આ ભવિષ્યવાણીમાંથી સૌથી ચોંકાવનારી વાત તો એ છે કે બંને ભવિષ્યવેતાઓએ વર્ષ 2025માં યુરોપમાં એક વિનાશકારી સંઘર્ષની ભવિષ્યવાણી કરી છે, જેના ઉપર હાલ ચર્ચા પણ થઈ રહી છે. હવે મિત્રો, કોણ છે બાબા વેંગા અને નોસ્ત્રેદમસ? વર્ષ 1996માં મોતને ભેટેલા નેત્રહીન બલ્ગેરિયાઈ રહસ્યવાદી બાબા વેંગા પોતાની ઘણી ભવિષ્યવાણી સાચી થયા બાદ કોન્સ્પિરેસી થિયરિસ્ટ વચ્ચે એક સન્માનિત સ્થાન મેળવી ચૂક્યા છે. બાલ્કનના નોસ્ત્રેદમસ રૂપે જાણીતા બાબા વેંગાને 9/11નો હુમલો, રાજકુમારી ડાયનાના મોત, ચેરનોબિલ સંકટ અને બ્રેક્સિટ જેવી મહત્વપૂર્ણ વૈશ્વિક ઘટનાઓનું શ્રેય પણ આપવામાં આવે છે. આ પ્રકારે ફ્રેન્ચ જ્યોતિષી માઇકલ ડી નોસ્ટ્રેદમસ, જે નોસ્ટ્રાડેમસના નામે પણ ઓળખાય છે, તે પણ પોતાની ભવિષ્યવાણી માટે પ્રસિદ્ધ છે. હવે શું કહે છે બાબા વેંગાની વર્ષ 2025ની ભવિષ્યવાણી? બાબા વેંગાની ભવિષ્યવાણી અનુસાર એક વિનાશકારી યોદ્ધા હશે જે યુરોપને તબાહ કરી દેશે, જેનાથી મહાદ્વીપની વસ્તી ખતમ થઈ જશે. આ સિવાય તેમની ભવિષ્યવાણી અનુસાર રશિયા ન ફક્ત બચી જશે, પરંતુ સમગ્ર દુનિયા ઉપર પોતાનું પ્રભુત્વ પણ જમાવશે. આ એક એવી સંભાવના છે જે યુક્રેન પર ચાલી રહેલા રશિયાના હુમલાને જોતા પરેશાન કરનારી છે. બાબા વેંગાની ભવિષ્યવાણીમાં વિનાશકારી પ્રાકૃતિક સંકટોની શૃંખલાની ભવિષ્યવાણી પણ કરવામાં આવી છે, જેમાં અમેરિકાના પશ્ચિમ તટ ઉપર ભૂકંપ અને નિષ્ક્રિય જ્વાળામુખીમાં પણ વિસ્ફોટ સામેલ રહેલો છે. ત્યારે મિત્રો, હવે નોસ્ત્રેદમસ શું ભવિષ્યવાણી કરી રહ્યા છે તેની પણ વાત કરી દઈએ. ફ્રેન્ચ જ્યોતિષી અને ચિકિત્સક નોસ્ત્રેદમસે 16મી સદીમાં લખેલા પોતાના પુસ્તક લેસ પ્રોફટીઝમાં અશુભ ભવિષ્યવાણી લખી છે, જે અનુસાર યુરોપ પોતાની સીમાઓની અંદર ચાલતા ક્રૂર યુદ્ધમાં ફસાયેલું રહેશે, જેનાથી ઘરેલું અને આંતરરાષ્ટ્રીય સ્તરે દુશ્મન વધશે. વર્ષ 2025 માટે નોસ્ત્રેદમસની ભવિષ્યવાણી ખૂબ જ ડરામણી છે. તેઓએ ભવિષ્યવાણી કરી છે કે વિનાશકારી સંઘર્ષ અને મહામારી બાદ બ્રિટન પણ બરબાદ થઈ જશે. તેઓએ ભૂતકાળમાં એક ભયાનક મહામારી પાછી આવવાની પણ ચેતવણી આપી છે. તેનો કોઈ અન્યની તુલનામાં એક ઘાતક દુશ્મનના રૂપે વર્ણવી દીધી છે. તો મિત્રો, આ હતી બાબા વેંગા અને નોસ્ત્રેદમસની ભવિષ્યવાણી. તો ચાલો મિત્રો, ફરીથી એક નવું અપડેટ લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.